મિત્રો, તમે તમારા ઘરે આરામ કરતા કરતા પણ રૂપિયાના થપે થપા ભેગા કરી શકો છો. તમને લાગશે કે કેમ? તો મારા વાલીડાઓ, હવે ધ્યાનથી સાંભળજો. તમે રાજકોટના સારા લોકેશન, ધમધમતા રોડમાં એકદમ વ્યાજબી ભાવથી નવી દુકાન, શોપ, શોરૂમ કે ઓફિસ લેવાનો પ્લાનિંગ કરો છો? જો ના કરતા હોય તો અત્યારથી શરૂ કરી દેજો, કારણ કે તિજોરી કે બેંકની એફડીમાં રહેલી રકમને બદલે વધુ વળતર આપે, સારી ભાડાની આવક થાય તેવી દુકાન, શોરૂમ, ઓફિસમાં રોકાણ કરી તમારા બિઝનેસની સાથે સાથે વધારાની આવક પણ શરૂ કરી શકો છો. દુનિયામાં તમે કોઈ પણ ગામડામાં, શહેરમાં, દેશ વિદેશમાં ક્યાંય પણ રહેતા હોય, અત્યારે અથવા ભવિષ્યમાં તમારા દીકરાને રાજકોટ સિટીમાં બિઝનેસ માટે સેટ કરવા હોય તો તો તમારા માટે ખુશીની વાત છે, ખુશીની. તો મારા વાલીડાઓ, Suresh Prajapati તમારા માટે રાજકોટના સેન્ટર જેવા કે રૈયા રોડ, નાના મવા રોડ, માધાપર ચોકડી પાસે, રોણકીમાં, સાધુ વાસવાણી રોડ, કોઠારિયા રોડ, જામનગર રોડ જેવા અલગ અલગ વિસ્તારમાં અંદાજે પંદર વીસ લાખથી શરૂ કરી પચાસ લાખ રૂપિયા સુધીના રોકાણમાં પાંચ હજારથી લઈને વીસ હજાર જેવી કાયમી બેઠી ભાડાની આવક શરૂ કરો અને ઘરે બેઠા લાભ મેળવો અને પૈસા કમાવ. આપણે બધાએ કહેવત તો સાંભળી જ હશે કે પૈસો પૈસાને બનાવે, બરાબર ને? તો મારા વાલીડાઓ, વધારે જાણકારી લેવી હોય તો અત્યારે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, કોલ કરી અને તમારા સપના સાકાર કરો.